જય માતાજી મિત્રો, તો ફરીથી આવી એક મારા નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. તમે જુઓ કે આપણે અત્યારે રાયડાવાળા ખેતરમાં પાણી આવી જાય. તમે જુઓ કે આપણે બપોર લગી રાયડાવાળા ખેતરમાં પાણી હાલશે, કે લાઇટ બપોર લગી આવશે. તો વીડિયો જોવાનું ચાલુ રાખજો. અને તમે જુઓ કે આપણે પાણી, અને મિત્રો, તમે જુઓ કે આપણે પાણી વાળતા અહીંયા આ હેંડામાં મિત્રો, આપણે અહીંયા બધા આખું ફેમિલી આવી ગઈ છે. તો મિત્રો, તમે રાધિકા બાધિકા રમે છે, છોકરા બોકરા બધું. મનુ, રતો પૂરો. આપણે કા ખાઈ ગયા. તો મિત્રો, હવે આપણે જઈએ રોટલા ખાવા. તમે જો કપડા આપણે સડી કરી નાખી હેંડામાંથી રોટલા ખાવા માટેની. ને મિત્રો, હવે બપોર થઈ જાય એટલે આપણે આવવાનું રોટલા ખાવા લીમડે તો બધા આવી જાય. બરાબર. રાધિકા, તે શું બનાવે રાધિકા? હે? આ હું ઘરે. તો મિત્ર, તમે જો કે આપણે રાધિકા ઘર એમ કહું. તમે જો મિત્રો, હેંડાની લાઈન આમાંથી બનાવવાની. શું? અહીંયા લાડુ બનાવી દે એમ કે હોય? અહીંયા ન બનાવે કઈ? ન બનાવે તો વાડા. બાકી મિત્રો, હવે આપણે દાવના પાણી વાળું આપણે આટલી વાર ખાઈ પીને બેઠા હતા ઘડીક વાર રાધિકા કને. શું કરો તું?
લાડુ બનાવું.
હે?
લાડુ બનાવું.
અંદર લાડુ બનાવ્યો? આ ઘર કેમ બનાવે રાધિકા તે? તને આવડે બનાવતો?
ફાઇનલી મિત્રો, આપણે ખાઈ બાઈને હવે જવાનું છે આપણે વાડી. એમ કે મિત્રો, પાણી આજ બપોર લગી તો આવ્યું, કેમ કે આજ કાલ લાઇટ મોડી જતી, આજ લાઇટ વહેલી થતી છે. તો હવે આપણે જવાનું છે વાડી. મિત્રો, વાડી શું શું હોય આપણે હવે બતાવશું. તો હવે આપણે મળશું ડાયરેક્ટ વાડી. તો વીડિયો ચાલુ રાખો. તો મિત્રો, તમે જુઓ કે આપણે અત્યારે વાલમાં પાણી બંધ થવા આવ્યું હોય, કેમ કે મિત્રો લાઇટ થોડીક વહેલી જતી છે. પાણી ચાલુ હોય. રાધિકા તો હોય સાયકલ. રાધિકા તો છોકરો હોય. આમ આમ તો આમ તો ક્યાં કે જય માતાજી મિત્ર એમ કેતો. અને તું છોકરો રાધિકા? મિત્રો, તમે જુઓ કે રાધિકા ડબલ સીટ વાળી સાયકલ કરી નાખી છે રતન રાધિકાની, અને પછી રાધિકા સાયકલ ધોવે હતી અત્યારે. મિત્રો, પછી આપણે એવું બધું લાઈન નીકળી ગઈ હતી એટલે પછી આપણે મિત્રો ગવામાં પાણી ચાલુ કરવાનું. અત્યારે રાડ પાવાનું બાકી, પણ લાઈન નીકળી ગઈ એટલા માટે આપણે અત્યારે આવતા ગવાળા ખેતરી. અને હવે આપણે પાણી પાવાનું ગવામાં. તો વીડિયો જોવાનું રાખો ચાલુ. તમે જો હવે આપણે વાલ ચાલુ કરવાનું છે એટલે ગવામાં પાણી આવી જશે. તમે જોઈ શકો કે આપણે વાલ ચાલુ કરશું એટલે ગવામાં પાણી આવી જશે.